હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો આજે જ્યોત્સના કિચનની શરૂઆત આપણે ઘણા દિવસ પછી કરીએ છીએ, કેમ કે દેશમાં લગ્ન કરવા ગયા હતા એટલે આપણે ચેનલનું કામ બંધ હતું. તો આજે આપણે તેની શરૂઆત કરીએ છીએ, શુભારંભ કરીએ છીએ અને શરૂઆત કરીએ છીએ આપણે આજે કોથમીરની વડી. તો ચાલો તેને માટે તૈયારી શરૂ કરી દઈએ. જો આપણે આ બે વાટકી ચણાનો લોટ છે, એક વાટકી ચોખાનો લોટ, પછી ખાંડ, આદુ, મરચાં, લસણ, તલ અને આપણો આમ બેઝિક મસાલો અને લીંબુ અને આપણી આ કોથમીર જે હું દેશમાંથી લાવી હતી, દેશી કોથમીર છે. બે વાટકી મેં ચણાનો લોટ છે તે ચાળીને રાખી દીધો છે અને તેમાં આપણે એક વાટકી ચોખાનો લોટ નાખીએ, જેનાથી આપણે વડી છે એકદમ ક્રિસ્પી બને અને કરારી બને. આદુ, મરચાં અને લસણની પેસ્ટ. ત્યારબાદ આપણે સફેદ તલ થોડાક અંદર નાખશું, બહાર થોડાક બહારથી નાખશું. પછી આપણા મસાલા, હળદર પાવડર, ધાણા જીરું 2 ચમચી, લાલ મરચું 1 ચમચી, હિંગ, ગરમ મસાલો અને થોડી સુગર એડ કરી દઈએ. ચટપટો સ્વાદ લાવવા માટે એક લીંબુ નીચોવી નાખીએ. અને ત્યારબાદ આપણે આ જે કોથમીર છે તે મેં ધોઈને રાખી દીધી છે, સાફ કરીને એડ કરી દઈએ. તો બધું મિક્સ કરી દઈએ. જરૂર લાગશે તો આપણે પાણી એડ કરીશું, કેમ કે કોથમીર ધોયેલી છે અને તે થોડુંક પાણી છોડે. અને ફ્રેન્ડ્સ, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. નમક તો ભૂલાઈ જ ગયું હતું, સ્વાદ અનુસાર નમક. જે આપણે ઢોકળા માટે લોટ બનાવીએ ને એ રીતનો લોટ બનાવવાનો છે. આમાં તમે બાજરાનો લોટ પણ એડ કરી શકો છો. આપણો લોટ બંધાઈ ગયો છે, તો થોડુંક આપણે તેલથી લોટને મસળી લઈએ. ટોકરિયામાં પાણી ગરમ કરવા માટે રાખી દીધું છે અને આને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈએ. થોડા તલ આપણે પાથરી દઈએ. ત્યારબાદ આપણે આ લોટ છે તેને સરસ મજાનો પાથરી લઈએ ચોરસ આકારમાં. ઉપર થોડા તલ છાંટી દઈએ. હવે આપણે આને ઢોકરિયામાં 10થી 15 મિનિટ સુધી બફાવા મૂકી દઈએ.
જો આપણે હવે કોથમીર વડી છે તેને ચેક કરી લઈએ. 10 મિનિટ થઈ, સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આપણે એને ઠંડી પડવા દઈએ. ઠંડી પડે ત્યારબાદ આપણે એને ચોરસ કટકા કરી અને તળી લઈશું. આ રીતના મેં જો ચાકાથી સરસ ચોરસ ચોકઠા કરી લીધા છે. આ રીતની જો આપણી કોથમીર વડી કેટલી મસ્ત બની છે. અને અહીંયા કઢાઈમાં તેલ ગરમ કરી લીધું છે. તારક મહેતામાં ઘણીવાર કોથમીર વડી વિશે આપણે સાંભળ્યું છે. મહારાષ્ટ્રની સ્પેશિયલ આઈટમ છે આ કોથમીર વડી. જો એકદમ ક્રિસ્પી અને કરારી આપણી કોથમીર વડી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રેસીપીને તમે પણ ટ્રાય કરજો અને કોમેન્ટ કરજો કે આ તમને આ કોથમીર વડી કેવી લાગી. અંદરથી એકદમ આપણી ક્રિસ્પી અને કરારી બની છે. અંદરથી તોડીને બતાડું અને ટેસ્ટમાં પણ લાજવાબ છે. ચાલો તો તૈયાર છે આપણી કોથમીર વડી અને એન્જોય કરીએ સોસ અને મરચાંની સાથે. તમે પણ આ રીતના બનાવજો, ટ્રાય કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.